વડોદરા શહેર ભાજપમાં ફરી જૂથવાદ સામે આવ્યો છે. મહાનગરપાલિકાના કાર્યક્રમમાં શાસકોની તસવીરો જ ગાયબ થઈ ગઈ છે. ભાયલીના ટીપી 2 પ્રિયા સિનેમા રોડ પર કૃત્રિમ તળાવ બનાવેલું છે. તળાવના ઉદ્ઘાટન માટેનું ડિજિટલ આમંત્રણ સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. આમંત્રણ કાર્ડમાં સાંસદ, મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન, શાસક પક્ષના નેતા સહિત દંડકના ફોટા જ ગાયબ છે. ડિજિટલ કાર્ડમાં શહેર ભાજપ પ્રમુખ, ધારાસભ્ય, કોર્પોરેટર સહિતના નેતાઓની તસવીરો જોવા મળી રહી છે. પૂરની પરિસ્થિતિ બાદ ધારાસભ્યો, શહેર ભાજપના સંગઠન અને મહાનગરપાલિકાના હોદ્દેદારો વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે વડોદરામાં જોવા મળી રહી છે.
આ વિશ્વામિત્રીની અંદર ચારે બાજુ જે એન્ક્રોચમેન્ટ છે કોના છે? તો આ બધી વસ્તુઓ જો સહેલાઈથી તમે એને આંખ આડા કાન કરીને જવા દેતા હશો તો આગળ ચાલીને તો પ્રોબ્લેમ આવશે. તમારી સત્તા આવી છે ત્યારથી આવા કેટલા ગેરકાયદેસર બાંધકામો તમારા કાર્યકર્તાઓએ અને તમારા લોકોએ કર્યું છે એની જરા ચકાસણી કરો. શહેર સુધારવાની જગ્યાએ તમે લોકોએ શહેર બગાડી નાખ્યું અને તોય છતાં હજુ બી સુધરતા નથી અને હજુ બી તમે લોકો ઉદ્ઘાટન કરવા જાઓ છો, તો કઈ કઈ કાયદા હેઠળ તમે જાઓ છો એ તો બતાડો જરા. કોર્પોરેશનની જગ્યા કોર્પોરેશનના લોકો એને ખોદે અને કોર્પોરેશનના લોકો ના જાય ને તમે જાઓ એટલે તમારી મિલકત છે ભાઈ. આ મિલકત વડોદરા શહેરના નગરજનોની છે, અમારી બી નહીં. અમે ચૂંટાયેલા છે તો પણ એ વડોદરા શહેરની નગરજનોની મિલકત છે અને તમને 5 વર્ષ માટે સંભાળવા માટે જ્યારે મોકલતા હોય ત્યારે તમે આટલી બધી મેજોરિટીને સંભાળી બી નથી શકતા. તમારા પાક જઈને ઉદ્ઘાટન કરે એ તદ્દન ગેરવ્યાજબી છે. એના ઉપર રોક લાગવી જોઈએ અને જે ગયા હોય એના પર એક્શન બી લેવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.